નમસ્કાર દર્શક મિત્રો વાત કરવામાં આવે તો ચાંદી નો રથ આકર્ષણ નું કેન્દ્ર બન્યો જે દરમિયાન રાજ્યના શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર ચાંદીના રથ ફરતે ગરબાના તાલે ઝુમતા નજરે પડ્યા પ્રાપ્ત માહિતી અનુસાર સંતરામપુર નગર ખાતે દિગમ જૈન સમાજ દ્વારા ભાદરવા સુદ પાંચમથી ચૌદશ સુધી મહાપર્યુષણ પર્વ નિમિત્તે આદિનાથ તીર્થંકરની સોના ચાંદીના રથને બજાર ચોકડી ખાતે ઊભો રાખી સમાજના સૌ અગ્રણીઓ ભાઈઓ બહેનો રાસ ગરબાના તાલે ઝૂમી રહ્યા તે વેળાએ સૌ સમાજના ખેલૈયાઓ સાથે શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર પણ સહભાગી બન્યા ત્યારે આ પ્રસંગે સંતરામપુરના રાજવી સિંહજી પરમાર તાલુકા પંચાયત પ્રમુખ હરેશભાઈ વડવાઈ હિતેશભાઈ ઉપાધ્યાય પરશોત્તમદાસ પટેલ જૈન સમાજના અગ્રણીઓ વડીલો ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા